તો આપણે આવી ગયા છીએ મામાની વાડીએ આંટો મારવા.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મામાની વાડીએ મોજ કરવા આજે.
તો આજે વાડીના પ્રવાસ હું ને મારા ભાણુભા નકશો બે આવ્યા છીએ.
તો બન્યા રહેજો અમારા બ્લોગમાં અને લાઈક કોમેન્ટ કરતા રહેજો.
નકશો ખાટલે બેઠા છે, હું અહીંયા બાઇકમાં બેઠો છું.
નવા હોય તો જોઈન્ટ કરી લેજો અમારી ચેનલ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
તો આપણું આ બાઇક ફોર વ્હીલ હું આવી ગયા છીએ આ વાડીએ, જામુડાની સાંયે બેઠા છે.
તો જો આવ્યા છીએ વાડીએ આજે મોજ કરવા, જામુડા નીચે બેઠા છીએ, મજા મજા કરીએ છીએ આજે.
તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. હમણાં તલ ને ગવાર બધું બતાવું છું.
તો આગળ અમારા લાઈવમાં બન્યા રહેજો ઠેઠ સુધી.
અંદર તો હું નહીં જઈ શકું, મારા ભાઈને મોકલી દઈશ, શૂટિંગ ઉતારી આવશે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં.
ઓકે, thank you, bye.
જય બાબારી.
Okay, બન્યા રહેજો.
બનાવો વિડીયો મસ્ત વાડીનો, બધું દેખાડજો.
હવે આ ચાલુ છે શૂટિંગ, અમારા દીપકભાઈ ઉતારે છે. મામાનવાડીએ બેઠા છે. આ અમારો ભાણુભા છે નક્ષ, નક્ષ ઝાપડિયા. સામે રૂમ છે, આ બાજુ તલ છે. તો વિડીયોમાં કોમેન્ટ કરજો તલ કેવા છે કેવા નહીં, જણાવજો મારા વાલા. આ બાજુ તલ છે, જો સામે સુધી આમાં ઝાડ દેખાય અહીંયા સુધી આ બધા તલ જ છે. આ ઉપર જાંબુડો છે, જાંબુડામાં ફાલ પણ આવી ગયો છે, નાના દોઢવા થઈ ગયા છે. તો ઓર્ડર લખવાનો ચાલુ છે, જેને ખાવા હોય એ ઓર્ડર કરી દેજો, કોમેન્ટ કરજો. ઓનલાઈન બુકિંગ ચાલુ થઈ ગયું છે જાંબુનું. અહીંયા અમે બેઠા છીએ સાંયે અને સામે છે ભેંસું. તો ચાલો હવે ભેંસું જોઈ લઈ કેવી છે અમારા દીપકભાઈની ભેંસું. જો આ આમલી છે કાતરાવાળી, દેશી કાતરા આમલી. હવે છેલ્લી સિઝન છે, આમાં કાતરા પૂરા થઈ ગયા છે. અને આ એક ભેંસ અહીંયા બેઠી છે અને અહીંયા નર્મદા કેનાલનું પાણી આવે છે. જો અહીંયા નર્મદા કેનાલનું પાણી આવે છે, ડેડકો ચાલુ છે ડેમમાં, તો અહીંયાથી પાણી આવે છે અહીંયા. અને આ ધોરીએ થઈને જાય છે ગવારમાં, આગળ ગવાર છે, ગવારમાં જાય છે પાણી. તો જ્યાં ભેંસ બેઠી છે. અને આ કુંડી ભેંસને પાવાની, આ બાજુ કુંડી છે, આ બાજુ એક બીજી ભેંસ પણ બેઠી છે, નાનું ખડેલું છે. જોજો આ થોડુંક મારે છે, હાથ બાથ ફેરવે એટલે થોડુંક મારે. આ દીપકભાઈ આવ્યા, એમને જો ખંજોરે છે ભેંસના માલિક. ખડેલું છે, નાનું છે એટલે થોડુંક ગરમી પકડે. જો મારવા દોડે, હવે બાંધેલું છે ને કે વાંય થઈ જાય એટલે જો જો આવ્યું જો. હા, તોફાન. આ પડખે બીજી વાડી છે અમીરભાઈની, આયરની. પહેલાં આપણી હતી, આપણે વેચી મારી, અત્યારે બીજા પાસે છે. અને અહીંયા આપણે બેઠા છીએ બાઇક ઉપર, સામે તલ છે, સામે છેટોલા ઝાડ દેખાય અહીંયા સુધી, એ બધા તલ જ છે. અને આ બધા તલ ધોરિયાથી પાય છે.
તો કેવા છે તલ મિત્રો જણાવજો અને કોમેન્ટ કરજો, તલ કેવા છે, તકલીફ છે જે હોય તે જણાવજો મિત્રો. અને બના રહેજો વિડીયોમાં ઠેઠ સુધી. જો આમલી છે, દેશી આમલી, દેશી કાતરા કહેવાય આપણે દેશી ભાષામાં. કોઈ મીણ આમલી કે કોઈ મીઠી આમલી કે, જે ખાટી આમલી આવે એની નાની બેન મીઠી આમલી, એટલે આપણે આમલી કહીએ છીએ.
બોલ નાખી મને
મીઠી આમલી છે આ. એમાં કાતરા છે, હવે સીઝન ઉલરતી સિઝનમાં ઓછા હોય, પૂરા થવા આવ્યા છે.
ખાલી કેમ બધું તારે નાખી દેવાનું.
તો બના રહેજો વિડીયોમાં. આગળ આપણે ગવાર પણ જોવાનો છે, ગવાર કેવો છે જોઈએ. તો અહીંયા એક આ જામફળનું ઝાડ છે, જે નાનું છે, જામફળ થયા નથી, પણ બાજુમાં આંબો પણ છે. તો આંબો એ નાનો જ છે હજી. તો આ શેઢા ઉપર આંબો વાવેલો છે અને પડખે આંબલી છે પાછી બીજી મોટી આંબલી. આ જાંબુડો છે, એ જાંબુડો છે, સોરી, આ ધોરિયાથી પાણી આવે છે, તો એ પાણી જાય છે ગવારમાં. ધીમે ધીમે ગવાર પાતા રહીએ. તો આ પાવડો નાકા વારવાનો ઉપાડ્યો. હવે નાકું વારશે નહીં, ખાલી મૂકશે અહીંયા પાણીમાં. જો હા, એ નાકા વારવાનો પાવડો છે, ધોરિયાથી પાણી જાય છે ગવારમાં. તો આગળ અમારા નાના ભાઈના ઘરના નાકા વારે છે, અમે બે ભાઈ બેઠા છીએ અહીંયા. આ ગવાર, તો ગવાર કેવો છે જણાવજો. આગળ તમને બતાવું, ગવારને શીંગું પણ થઈ ગઈ છે, તો જોઈ લેજો ગવાર. જો મિત્રો, આ ગવાર, ગવારને શીંગું થઈ ગઈ છે. હવે નીચે શીંગું આવી ગઈ છે, ઉપર બધી બાકી છે. આમાં ખર્ચો ઓછો થાય છે ગવારમાં, બહુ ના થાય. દવા નહીં છાંટવાની, ખાતર બહુ ઓછું જોઈએ, એટલે ગવાર તોય થઈ જાય. એટલે ગવાર વાયો છે, અડબું ગવાર છે આ, શાક ન થાય એનો. આનો તો ભૈડો કરતા છે, ક્યાંક દવા વપરાતો હોય છે, વેપારી લઈ જાય. જો આ ગવારને શીંગું થઈ જશે, મસ્ત શીંગું છે ને. જણાવજો કેવું છે, શું છે, કંઈ તકલીફ હોય તો સલાહ સૂચન આપજો. આગળ પછી રજકો પણ વાયેલો છે ભેંસું માટે, ગદપ, જેને આપણે ગદપ પણ કહેવાય છે ને રજકું કહેવાય અને ઘાસ પણ કહેવાય. આ ભેંસું ખવડાવવાનું. તો એક કેરો એ છે લાંબે લાંબો ઠેઠ સુધી, તો એ ભેંસને વાટી વાટીને ખવડાવે. ભેંસું બેઠી હોય ત્યાં છાંય. જો આ એક કેરો એનો છે, નીચે એક કેરો પાછો ઓલો સાટિયાનો છે. અને હવે આખી વાડીનો દેખાશે અહીંથી પૂરેપૂરો. પહેલાં ગવાર છે, પછી પાછળ ઓલી પર તલ છે. તો મિત્રો જણાવજો કેવા છે તલ અને ગવાર. આ ગવાર છે, તલ ઓલી બાજુ સફેદ ફૂલ દેખાય ત્યાં ગવાર તલ છે. જો આગળ આવ્યા હવે આ પાછો જાંબુડો આવ્યો, તો જાંબુડામાં હવે ફાલ આવી ગયો છે. નાના દોડવાય થઈ ગયા છે, થોડી વાર છે હવે વીસ પચીસ દિવસમાં જાંબુડા થઈ જશે. તો જેને ખાવા હોય વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, ઓર્ડર લખાવી દેજો, એટલે જાંબુડા મળી જશે. જો આ ધોરીએ પાણી જાય ગવારમાં. આ બાજુ તલ આવી ગયા, મસ્ત તલ. આ જગદીશભાઈના તલ છે અને ગવાર હતો એ આપણે દીપકભાઈનો. એ બે મામાના દીકરા જ છે, ગવાર ને તલ બે બેનો અડધો અડધો ભાગ એક વાડીમાં. એટલે મસ્ત તલ છે, ગવાર છે. જો આ તલ દેખાય છે બધા, એ બધા તલ છે ઠેઠ આમાં શેઢા સુધી એ બધા તલ જ છે. આખી વાડીનો સીન લોકેશન આવી ગયું. આ જાંબુડો આવ્યો પાછો, આમાં ફાલ પણ છે, જાંબુડા થઈ ગયા છે નાના. અને અહીંયા હું બેઠો છું, શૂટિંગ ઉતારી અમારા દીપકભાઈ છે, હું ભાણુભા બે અહીંયા બેઠા છીએ. તો બના રહેજો વિડીયોમાં. તો વિડીયો કેવો લાગ્યો જોજો, પૂરો જોજો, ચેક કરજો અને ગમે તો કોમેન્ટ પણ કરજો. જય.